મારું નામ હિતેશભાઈ રસિકભાઈ પટેલ. હું રોહિણા ગ્રામ પંચાયતનો સભ્ય છું અને અહીં ઘણા વર્ષોથી ગોરિયા રમવાની પરંપરા ચાલતી આવેલી છે અને જેમ જેમ યુવાનો જોડાતા જાય છે તેમ તેમ અમારું ગ્રુપ મોટું થતું જાય છે અને જ્યાં જ્યાં પણ અમને બધા લોકો ભાવનાથી બોલાવે છે ત્યાં ત્યાં અમે જઈએ છીએ અને જેમના પણ ઘરે ભાવથી બોલાવે અને તેમના કામો અટકેલા હોય, જેઓ કોઈ દુઃખી હોય તેઓને પણ સારા થઈ જાય છે, અટકેલા કામો પણ બધા પૂરા થઈ જાય છે. એટલે માતાજીની ઘોર છે, માતાજીના આશીર્વાદ લોકોને મળે છે. એટલે આ જે પર્વ છે દિવાળીનું એ ખૂબ જ મહત્ત્વનું છે અને તેમાં અમારી ગોરિયા મંડળ ભવાની નવયુવક મંડળ લાખણ ફરિયા એ ખૂબ જ આગળ પડીને ચાલે છે અને જ્યાં પણ બોલાવે ત્યાં ભાવથી જઈએ છીએ. એ જ અમારું આગળ પણ ચાલતું રહેશે. આ પરંપરા આગળ ઘણા વર્ષો સુધી ચાલતી રહેશે અને યુવાનો જોડાતા રહેશે અને વડીલોનો ખૂબ સાથ સહકાર અમને મળે છે, ખૂબ ઘણું શીખવાનું પણ મળે છે. એટલે અમારા માટે આ બહુ મોટી વાત કહેવાય છે.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one W W dot Deepak tea dot com.
Loan pay phone એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે, સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.